આ બંટી બબલીએ સૌથી પહેલા લોકોને વિશ્વાસમાં લીધા, તેમને ક્રેડિટ કાર્ડ અપાવ્યું ને તેમના સાથે ત્રણ કરોડની છેતરપિંડી આચરીને ત્યારબાદ ભાગી ગયા પંજાબમાં. અમદાવાદની આર્થિક ગુના નિવારણ શાખાના આ અધિકારીઓ અને કર્મચારીઓ પહોંચે છે પંજાબ અને બંને બંટી બબલીને ઝડપી લાવે છે. આ મામલે એસીપીએ સમગ્ર ઘટનાને લઈને પણ ઘટસ્ફોટ કર્યા છે, તેની વિગતે વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. જ્યાં લોભિયા હોય ત્યાં ધુતારા ભૂખે નથી મરતા, આવી એક ગુજરાતી કહેવત છે અને આ કહેવત અનેકવાર આ રાજ્યમાં સાર્થક થઈ છે. કેમ કે એવા લોભિયા પડ્યા છે અને એવા ધુતારા પણ પડ્યા છે જે તેમને પૈસા વધુ થઈ જશે, ક્યાં પછી ઊંચું વ્યાજ મળશે, ક્યાં પછી એકના ડબલ થઈ જશે તેવી લોભ લાલચ આપી પૈસા પડાવતા હોય છે. અમદાવાદની આર્થિક ગુના નિવારણ શાખામાં આ જસવંતસિંહ ચૌહાણે એક અરજી કરી હતી, તેમાં તેમણે કહ્યું હતું કે સૌથી પહેલા આ બંટી બબલીએ તેમને વિશ્વાસમાં લીધા, તેમને બેંકમાંથી ક્રેડિટ કાર્ડ અપાવ્યું અને ક્રેડિટ કાર્ડના પૈસા છે તે તેમણે છૂમંતર કરી નાખ્યા. આ બંટી બબલી છે તેમણે ન માત્ર એક વ્યક્તિ સાથે પરંતુ આવા અનેક વ્યક્તિઓના સાથે છેતરપિંડી આચરી હતી અને ત્રણ કરોડ આસપાસનું તેમણે ખેલ કરી નાખ્યો હતો. આ બંને બંટી બબલીના નામ કરીએ તો સૌરીન પટેલ અને અક્ષિતા પટેલ. આ બંને બંટી બબલી ખેલ કરી પંજાબ ન્યાસી ગયા અને અમદાવાદની આર્થિક ગુના નિવારણ શાખાના એસીપી મનોજસિંહે શું કહ્યું છે તે પણ આપ સાંભળી લો.
જે ગુનાની એમો એવા પ્રકારની છે કે આ કામના આરોપી જે છે એ આરોપી જે લોકો છે એ સૌરીન પંકજભાઈ પટેલ અને તેમની પત્ની અક્ષિતા કરીને છે. આ બંને જણાએ Angel Fintech Private Limited, Ashram Road ખાતે એક ઓફિસ ભાડેથી રાખી અને રોકાણકારોનો સંપર્ક કરી તેઓને ખૂબ જ મોટું વળતર આપવાનું, આશરે દસ ટકા જેટલું વળતર આપવાની લોભામણી લાલચો આપી લોકો પાસેથી રોકાણ કરાવતા હતા. અને આ માટે તે લોકો કોઈ રોકડા પૈસા લેતા ન હતા, પરંતુ તે લોકોના આધાર કાર્ડ, પાન કાર્ડ આધારે ક્રેડિટ કાર્ડ મેળવી અને ક્રેડિટ કાર્ડ ઉપર પૈસા લેતા હતા. એવી જ રીતે તે લોન, પર્સનલ લોનો પણ લેવડાવતા હતા અને તેની સામે દસ ટકા ઊંચું વળતર આપવાની લોભામણી જાહેરાત કરી અને બે હજાર એકવીસથી આ રોકાણકારો પાસેથી પૈસા મેળવેલા હતા અને કુલ પંદર રોકાણકારોના ત્રણ કરોડ પચાસ લાખ જેટલી માતબર રકમનું આ લોકોએ ચીટિંગ કરી અને જાન્યુઆરી બે હજાર ચોવીસમાં તે લોકો ભાગી ગયેલા હતા. રોકાણકારોએ તેઓનો સંપર્ક કરતા તે કોઈ રિસ્પોન્સ આપતા ન હતા અને તેમના ઘરેથી પણ ભાગી ગયેલા હોય. આર્થિક ગુના નિવારણ શાખા ખાતે આ બંને જણ વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે અને હાલમાં ગુનાની તપાસ ચાલુ છે.
આપના માધ્યમથી અન્ય કોઈ ભોગ બનનાર હોય તો આર્થિક ગુના નિવારણ શાખા crime branch ahmedabad નો સંપર્ક કરવા અપીલ કરવામાં આવે છે.
સર, શરૂઆતમાં આ લોકો કઈ રીતે વળતર આપતા હતા અને શું થતું હતું શરૂઆતમાં?
આ જે દંપતી છે એ લોકો રોકાણકારોનો સંપર્ક કરી તેઓને ખૂબ જ ઊંચું વળતર આપવાની લોભામણી લાલચો આપતા હતા. તેના માટે તે લોકોએ તેમને જણાવતા હતા કે તમારું આધાર કાર્ડ, પાન કાર્ડ જ આપો, કોઈ રોકડા રૂપિયા આપવાની જરૂર નથી. એટલે લોકો તેમના ઉપર વિશ્વાસ કરી અને ક્રેડિટ કાર્ડ મેળવતા હતા અને ક્રેડિટ કાર્ડ ઉપર વારંવાર એક લોન એક વખત પૈસા મેળવી અને જમા કરાવી લિમિટ વધારતા હતા. એવી જ રીતે પર્સનલ લોન પણ મેળવતા હતા અને તેની સામે વળતર પણ ચૂકવતા હતા. એટલે લોકોને વધારે વિશ્વાસ આવતા ખૂબ જ મોટી રકમનું રોકાણ કરાવી એમને વળતરની અપેક્ષાએ રોકાણ કરતા છેલ્લે આ કામના આરોપીએ કોઈને પરત પૈસા ચૂકવ્યા નહીં અને ભાગી ગઈ જઈ ગુનો આચરેલ છે.
સર, આરોપીનું બેકગ્રાઉન્ડ શું છે અને ક્યારથી આખો કાંડ સ્ટાર્ટ કર્યો એ લોકો?
આરોપી અગાઉ પણ ક્રેડિટ કાર્ડનું કામ કરતા હતા અને હાલ ત્યારબાદ તેઓએ રોકાણકારોનું કંપની, આ પ્રાઇવેટ લિમિટેડ કંપની બનાવી અને લોકોની પાસેથી ક્રેડિટ કાર્ડનો ઉપયોગ કરી અને ઊંચાપત કરવાનું કાવતરું રચી અને આ ગુનો આચરેલાનું જણાઈ આવે છે.
પારિવારિક બેકગ્રાઉન્ડ શું છે આરોપીઓનું? કોઈ પણ પરિવારમાં છે, શું ભણેલા છે અને અહીંથી ફરાર થઈને ત્યાં શું કરતા હતા?
આ જે છે એ પતિ પત્ની બંને જણા છે. તેઓની એક માતા, આ જે આરોપી છે સૌરીન, તેની માતા છે, તેઓ એકલા જ અહીંયા રહેતા રહે છે અને આ પતિ પત્ની બંનેનું ચીટિંગ કરી અને પંજાબ ખાતે જતા રહેલા હતા અને ત્યાંથી તેઓ મળી આવેલા છે.
સાહેબ, ભોગ બનનાર કેટલા છે રોકાણકારો અને એ લોકોને શું અસર થઈ આ ચીટિંગના કારણે એમના?
આ ભોગ બનનાર જે છે એ ભોગ બનનાર લોકોએ ક્રેડિટ કાર્ડ આધારે બેંક પાસેથી પૈસા લીધેલા છે, પર્સનલ લોનો લીધેલી છે અને ખૂબ ઊંચું વળતર મેળવવાની અપેક્ષાએ બેંકના અને ક્રેડિટ કાર્ડનું નાનું વ્યાજનું એમાઉન્ટ ચૂકવવાનું એ લોકોએ કરી કામ કરેલું હતું, પરંતુ આનાથી તે લોકોને બેંકની લોન ભરપાઈ કરવામાં તકલીફ થઈ રહેલી છે અને તેઓનો ભવિષ્યમાં લોન પણ તેઓને મળી શકે તેમ નથી. જેથી આપના માધ્યમથી ahmedabad શહેરની પ્રજાને અપીલ કરવામાં આવે છે કે કોઈ પણ માણસ ક્રેડિટ કાર્ડ કે પર્સનલ લોન લઈ અને ઊંચું વળતર આપવાની લોભામણી જાહેરાતો આપે તો તેઓની વાતમાં આવી નહીં જવું, કારણ કે આ લોકો મોટાભાગે ચીટિંગ કરવાના આશયથી જ ક્રેડિટ કાર્ડનું એમાઉન્ટ લેતા હોય છે અને પર્સનલ લોન લેવડાવતા હોય છે.
આ પ્રકારના સમાચાર માટે Hotline News ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.